આપણે ફર્સ્ટ ટુ ટોપિક જોયા, ત્યારબાદ હવે આપણે થર્ડ ટોપિકની અંદર ચોમાસાની શરૂઆત થતાં આપણા શરીરમાં કયા કયા રોગો થાય છે અને તેનાથી બચવા માટે શું શું ઉપાયો કરવા જોઈએ તેના વિશે સમજીશું. તમે જોયું કે વાતાવરણમાં જે ફેરફાર થાય છે તે પ્રમાણે આપણા પણ ફેરફાર થાય છે. તો નાના બાળકોથી શરૂઆત કરીએ. જેમ કે નાના બાળકોમાં પ્રકૃતિ અનુસાર પણ કફનું પ્રમાણ વધારે હોય છે અને ચોમાસામાં પાચન શક્તિ મંદ પડવાના કારણે નાના બાળકોને ચોમાસાની શરૂઆત થતાં શરદી, કફ અને તાવની શરૂઆત થઈ જાય છે. રાત્રે જો પથારીમાં સૂતા હોય તો પણ આપને જાણે કફ ખખડતો હોય તેવું ફીલ થાય છે. જે નાના નાના બાળકો છે તે રાત્રે પથારીમાં પેશાબ કરવાનું પ્રમાણ વધી જાય છે. તે જ રીતે વૃદ્ધોને પણ રાત્રે બાથરૂમ જવા વારે ઘડીએ ઉઠવું પડે છે. આ તો રહી નાના બાળકોની વાત. હવે યંગસ્ટર્સ યંગસ્ટર્સ કે જે જંક ફૂડ ખાવા ટેવાયેલા છે અને એમની લાઈફસ્ટાઈલમાં ઉનાળો તો વાંધો નહીં આવે, શિયાળો તો વાંધો નહીં આવે, પણ ચોમાસાની અંદર junk food as it is pattern continue રાખે તો પાચન શક્તિ મંદ હોવાના કારણે એ લોકોને ગેસ, એસિડિટી, અપચો, ડાયરિયા, કમળો અને એ જ રીતે ખીલ અને ફોડકીઓ પણ નીકળી આવે છે. અને તે જ રીતે યંગસ્ટર્સને સૌથી વહાલા એમના વાળ. તો ચોમાસાની સિઝન શરૂઆત થાય અને ડેન્ડ્રફની શરૂઆત થઈ જાય અને માથામાં વારે ઘડીએ ખોડો જોવા મળે છે અને આ ખોડા ગમે તેટલા ઉપાયો કરવા છતાંય નીકળતો નથી. માથું ધોવે એટલે સારું અને બે દિવસમાં ખંજવાળ ચાલુ. તો આવી રીતે યંગસ્ટર્સના રોગો જોયા. હવે વૃદ્ધાવસ્થા. વૃદ્ધાવસ્થામાં જે લોકોને અસ્થમાની તકલીફ હોય તે લોકોને તો આખી રાત બેસી જ રહેવું પડે છે, કારણ કે શ્વાસ પાછો વળતો નથી, ઊંઘે અને શ્વાસ ચડતો જાય. અને જે લોકોને ગઠિયો વા હોય, રૂમેટોઇડ આર્થરાઇટિસ હોય, ફરતો વા હોય, તે લોકોને તો સાંધા એવા પકડાય કે દિવસો કાઢવા મુશ્કેલ બની જાય. તો આ રીતે જનરલ રોગો વિશે આપણે જોયું કે બાળકો, યુવાનો અને વૃદ્ધોને મોટાભાગે આ રોગો જોવા મળે છે. હવે ફોર્થ સ્ટેજમાં આપણે ચોમાસાની ઋતુચર્યા વિશે સમજીશું. ચોમાસાની ઋતુચર્યા કેવી રીતે પાલન કરવું, શું ખાવું, શું ના ખાવું, ક્યારે ખાવું, કેટલું ખાવું, કયા કયા શાકભાજી, કયા કયા ફળ ફળાદી, કયા કયા કઠોળ ધાન્ય લઈ શકાય તેની ડિટેલ માહિતી અમે નેક્સ્ટ ટોપિકમાં તમને પ્રોવાઈડ કરીશું. તો અમારી સાથે કન્ટિન્યુ રહેજો અને સ્વસ્થ આરોગ્ય મેળવજો. Thanks for watching.